સાબરમતી સવેરા અખબાર દ્વારા નારોલ ખાતે અખબાર કેમ્પમાં સ્વાતંત્ર્ય દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધર્માચાર્ય શ્રી અખિલેશ્વર દાસજી મહારાજ, મણિનગર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, ભાજપ પ્રદેશના પૂર્વ કોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, અગ્રવાલ સેવા સમિતિના અધ્યક્ષ શ્રી વિનોદજી અગ્રવાલ, જીટીપીએલના ચીફ એડિટર શ્રી દેવાંગભાઈ ભટ્ટ, મંત્રી શ્રી રાજેશજી અગ્રવાલ, શ્રી અંજનીભાઈ અગ્રવાલ, સાબરમતી સવેરાના એડિટર શ્રી મુકેશભાઈ ઓઝા, સાબરમતી સવેરાના ચીફ એડિટર શ્રી મુકેશભાઈ અગ્રવાલ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના સુપ્રસિદ્ધ ડિરેક્ટર, લેખક શ્રીમતી અર્ચનાજી ચૌહાણ, ગુજરાતી ફિલ્મ સ્ટાર શ્રી દેવભાઈ ઠક્કર, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી જમનાબેન ડેગડા, શ્રી જ્યોર્જભાઈ, શ્રી વિજયભાઈ સોલંકી, ESIC board member, Bharat સરકાર, શ્રી અંજલિ કૌશિલ, ભાજપ મહિલા મોરચા મંત્રી, રેડક્રોસના director Shri Bharatbhai Patel, retired major Shri Bharati સેના, આ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના ભાગરૂપે ધ્વજારોહણ, વૃક્ષારોપણ, રેડક્રોસ સાથે મળીને રક્તદાન શિબિરનું આયોજન, સમાજ રત્ન એવોર્ડના વિજેતાઓનું સન્માન, પત્રકાર એવોર્ડ સમારંભ, સંસ્થાની 400 મહિલાઓને સાડી વિતરણ તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
કારી જગત માહી સંત પરમ હિતકારી. પરમ પૂજનીય સંત શ્રી અખિલેશ્વરદાસજી મહારાજ શ્રી, ગુજરાતના લોકલાડીલા નેતા એવા માનનીય શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ સાહેબ, મંચ પર ઉપસ્થિત શ્રી અંજનીજી અગ્રવાલ અને દેવાંગભાઈ ભટ્ટ જે જીટીપીએલના હેડ છે ગુજરાતના, અને ઉપસ્થિત વિશિષ્ટ આમંત્રિત મહેમાનશ્રીઓ, હાજર તમામ ભાઈઓ અને બહેનો, હું સાબરમતી સવેરા તરફથી આપ સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાએ આપું છું અને આપ સૌ લોકો સમય કાઢીને અહીંયા ઉપસ્થિત થયા છો એના માટે આપનો સૌનો આભાર વ્યક્ત કરું છું. આજે આઝાદીના સંઘર્ષથી લઈને આજ દિન સુધીમાં જે લોકો દેશની સેવા રક્ષા માટે પોતાનો સર્વોચ્ચ બલિદાન આપ્યો છે, આવા વીર શહીદોને હું નમન કરું છું, એમને યાદ કરું છું. આ પાવન અવસરે રાષ્ટ્ર સેવાના ભાગરૂપે સાબરમતી સવેરા જે પ્રમાણિક સત્ય ન્યૂઝ આપ સૌ સુધી પહોંચાડવાનું જે કાર્ય કરતું આવ્યું છે, આ સતત જારી રહેશે. આવા સંકલ્પ સાથે જય હિન્દ, જય હિન્દની સેના, ભારત માતાની જય.